તો દક્ષિણ ગુજરાતની વલસાડ બેઠક કે જ્યાં ધવલ પટેલ અને અનંત પટેલ વચ્ચે સીધો જંગ છે, ત્યારે અનંત પટેલ જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમણે પણ પોતાના મતાધિકારનો જે છે તે ઉપયોગ કર્યો. આજે સવારે તેઓ પહોંચ્યા હતા અને અનંત પટેલે મતદાન કર્યું હતું. નવસારીના ઉનાઈ ગામે અનંત પટેલ કે જે વલસાડ કોંગ્રેસના ઉમેદવાર છે, વલસાડ બેઠક એવી કે જ્યાં પ્રિયંકા ગાંધીએ પણ ખાસ કોંગ્રેસ માટે પ્રચાર કર્યો હતો અને સાથે જે વલસાડ જીતે છે તે દેશ પર રાજ કરે છે તેવું પણ કહેવાય છે. ત્યારે વલસાડ બેઠકના ઉમેદવાર અનંત પટેલ કોંગ્રેસના કે જેમણે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું. ઉનાઈ માતાના મંદિરે પહેલા પૂજા કરી હતી ને ત્યારબાદ અનંત પટેલે મતદાન કર્યું.
લોકસભા 2024ના આજે મતદાનનો દિવસ છે, ત્યારે અમે સંવિધાન લઈને મતદાન કરવા આવ્યા છે અને તમામ મતદાતાઓને અપીલ છે કે જેવી રીતે અમે જળ જંગલ જમીન બચાવવાનું આંદોલન કર્યું ને તમે બધાએ સાથ સહકાર આપ્યો, એવી જ રીતે આજે સંવિધાન બચાવવા માટે મતદાન કરવાનું છે અને મતરૂપી આશીર્વાદ આપીને મને વિજય બનાવો એટલી જ સૌને અભ્યર્થના સાથે શુભેચ્છાઓ.